નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ધોળકાની રાજપુર પ્રાથમિક શાળા ખાતે બ્લોક કક્ષાનો કલા ઉત્સવ યોજાયો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન અમદાવાદ ગ્રામ્ય માર્ગદર્શિત બીઆરસી ભવન ધોળકા આયોજિત બ્લોક કક્ષાનો કલા ઉત્સવનું આયોજન રાજપુર પ્રાથમિક શાળા ખાતે યોજાઈ ગયો, જેમાં ક્લસ્ટર કક્ષાના વિજેતા થયેલા કુલ ચાર જુદા જુદા વિભાગના બાળકોને માર્ગદર્શન આપનાર શિક્ષકોને સાથે ભાગ લીધેલો. બાળકોમાં રહેલા પ્રતિભાવ બહાર આવે તેવા શુભ આશય અને ઉદ્દેશ સાથે બાળકવિ ચિત્ર સ્પર્ધા, સંગીત ગાયન, સંગીત વાદન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક વિભાગના પ્રથમ ત્રણ વિદ્યાર્થીઓને રોકડ રકમ, બેજ, પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા, જ્યારે ભાગ લીધેલા તમામ બાળકોને પ્રમાણપત્ર અને પ્રોત્સાહન ઇનામ આપી સન્માનિત કરાયા હતા. સમગ્ર કાર્યક્રમનું બીઆરસી કો વિક્રમસિંહ પરમાર સરના માર્ગદર્શન નીચે તમામ સીઆરસી કોઓર્ડિનેટરના સહયોગથી સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો. વિશેષ માહિતી બળવંતભાઈ ધોળકાથી.